નમસ્કાર મિત્રો, Yana Academy YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો અહીં આપણે નંબર સિસ્ટમ એટલે કે સંખ્યા પધ્ધતિ સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં ઓલરેડી સત્તર વીડિયો અપલોડ કરી ચૂકેલ છીએ. આજના આ વિડીયોમાં આપણે જે એકી પ્રાકૃતિક સંખ્યાઓ હોય છે તો એમનો સરવાળો કેવી રીતે કરવો તેના વિશે આપણે જાણીશું. હવે જોઈએ તો મિત્રો, એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર વત્તા પંદર ના પંદર પદોનો સરવાળો શું થાય? અહીં આપણને એકી સંખ્યાઓ આપેલી છે તે તમે જોઈ શકો છો. અહીં એકી સંખ્યાના આપણને ચોક્કસ પદ આપી દીધેલ છે મિત્રો, તો કેટલા? પંદર પદો એટલે કે પંદર સંખ્યા આપી દીધેલ છે. તો એ પંદર સંખ્યાઓનો સરવાળો શું થશે? તો જ્યારે પણ આ રીતે આપેલું હોય, એકી સંખ્યાઓ આપેલી હોય અને એકી સંખ્યા ચોક્કસ આપેલી હોય અને તેમના શું સરવાળો શોધવાનો હોય તો શું કરવું? તો એન એન એટલે કે આ જે પદો છે એ પદોની સંખ્યાનો વર્ગ કરવો. શું કરવું? વર્ગ કરવો. તો અહીં શું આપેલું છે? એન તો પંદર આપેલું છે. તો આપણે શું કરશું? તો પંદરનો વર્ગ કરશું. શું કરશું? પંદરનો વર્ગ કરીશું. હવે જે પણ મિત્રોને પંદરનો વર્ગ આવડે છે એમને તો તરત જ જવાબ મળી રહેશે. જેમ કે અહીં આપી દીધેલ છે બસો ને પચીસ, જે આપણને જવાબ મળે છે. પણ જ્યારે આને ગણવો હોય તો કઈ રીતે ઝડપી કરીશું? તો અહીં આપણે ચોકડી ગુણાકારની જે ટ્રીક છે તેનો ઉપયોગ કરીને દાખલો ગણવાનો છે. તો જોઈએ તો અહીં તો શું કરીશું? પંદર ગુણ્યા પંદર. હવે આ ટ્રીક છે ચોકડી ગુણાકારની, તો આ રીતે બે ઉપર નીચેના બે એકમોનો, પછી ક્રોસમાં એકમ દશકનો ગુણાકાર, પછી છેલ્લા બે દશકના અંકોનો ગુણાકાર. તો આ પાંચ ગુણ્યા પાંચ, તો પાંચ પાંચ કેટલા થશે? પચીસ થશે. હવે આ પચીસમાં જે એકમ મળ્યો પાંચ એ અહીં મૂકી દઈએ. હવે આ જે પાંચ એકમ મળ્યો છે એ આ વિકલ્પોમાંથી ગમે તે એક જવાબમાં આપેલ હશે. તો તમે જોઈ શકો છો આ પાંચ એકમ જે અહીં આપેલ છે, એક અહીં પણ છે સીમાં અને ડીમાં પણ છે. હવે બંનેમાં છે તો સાચો જવાબ કયો હશે? તો શું કરશું? હજી આપણે આગળ ગણતરીની પ્રોસેસ ચાલુ રાખીશું. હવે આ જે પચીસ મળ્યો છે જેમાં આ બે છે તો એને આપણને શું, તો આગળ એક વૃદ્ધિ તરીકે લઈશું. શેના તરીકે? તો વૃદ્ધિ તરીકે લઈશું. આ બે છે એ વૃદ્ધિ તરીકે લીધો. શું? તો વૃદ્ધિ તરીકે લીધો. હવે આ વચ્ચે જે ક્રોસ ચોકડી ગુણાકાર છે એ પ્રમાણે કરીએ તો પાંચ ગુણ્યા એક, તો આ પાંચ ગુણ્યા એક બરાબર કેટલા થશે? પાંચ. પછી આ એક ગુણ્યા પાંચ, તો આ એક ગુણ્યા પાંચ થશે પાંચ. પાંચને પાંચ દસ, દસને બે કેટલા થશે? બાર. હવે અહીંયા જે એકમનો અંક મળ્યો એ અહીં દશકનો અંક થશે, તો આ બે મળી ગયા. હવે આ બે મળ્યા છે, જુઓ બંનેમાં બે, તો હા અહીં બે આપેલ છે, અહીં બે નથી, મતલબ આપણે જવાબ મળી ગયો છે. તો આ રીતે આપણે ઝડપી જવાબ શોધી લીધો મિત્રો. હવે આ જે ટ્રીક છે જે ચોકડી ગુણાકારની એને પૂર્ણ કરીએ તો આ જે છે એક શું કરીશું, આગળ વૃદ્ધિ તરીકે લઈશું. પછી આ છેલ્લો પ્રોસેસ એટલે કે એક ગુણ્યા એક બરાબર કેટલા મળશે? એક. આનો સરવાળો કરીએ, એક વત્તા એક તો બે, આ બે. તમે જોઈ શકો છો જવાબ આપણને આ મળી ગયો. તો આ રીતે ચોકડી ગુણાકારની રીતે તમે અંકો દ્વારા ઝડપી જવાબ મેળવી શકો છો. હવે બીજો દાખલો જોઈએ કે પ્રથમ એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? પ્રથમ સોરી પ્રથમ અહીંયા વીસ, પ્રથમ વીસ એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો અહીંયા શું પૂછ્યું છે? તો પ્રથમ એકી વીસ સંખ્યાઓ, ચોક્કસ સંખ્યા આપી દીધેલ છે, ચોક્કસ પદો આપી દીધેલ છે, તો એમનો સરવાળો શોધવાનો છે. જ્યારે આ રીતે ચોક્કસ આપી દીધેલ હોય તો શું કરવાનું? એનો વર્ગ કરવાનો, એટલે કે વીસનો વર્ગ. તો વીસનો વર્ગ શું થશે મિત્રો? તો થશે ચારસો. આ રહ્યો આપણો જવાબ. જ્યારે પણ ચોક્કસ પદો આપી દીધેલા હોય ત્યારે આપણે એનો શું કરીશું? તો વર્ગ કરીને જવાબ લાવી દઈશું. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, વિડીયો મિત્રો શેર કરજો તમારા મિત્ર વર્તુળમાં.